પોરબંદરમાં દરિયાઈ નવું વર્ષ શરૂ થતા ખારવા સમાજ દ્વારા નવા નારોજ નિમિત્તે દરિયાદેવનું પૂજન કરાયું હતું અને સમુદ્રમાં દૂધ, પુષ્પ અને સાકર અર્પણ કરી નવું વર્ષ સારું નીવડે તે માટે પ્રાર્થના કરાઈ હતી. ચોમાસુ એટલે કે માછીમારો માટે ઓફ સિઝન. વહાણવટાના ધંધા સાથે જોડાયેલ માછીમારો તથા બોટ માલિકો ચોમાસા દરમિયાન દરિયો ખેડતા નથી અને દરમિયાન બોટના સમારકામ સહિતના અન્ય કામોમાં સમય ગાળે છે. ત્યારબાદ નાળિયેરી પૂનમના દિવસે બોટને દરિયામાં વહાણવટા માટે લઈ જવાય છે. તે પહેલા પોરબંદર ખારવા સમાજ દ્વારા દરિયાનું નવું વર્ષ શરૂ થતાં નવા નારોજ નિમિત્તે સાંજે સાગર પૂજન કરી દરિયાદેવને સાકર, દૂધ, પુષ્પ અર્પણ કરી મીઠાસ બક્ષી હતી. નવા વર્ષના કોટવાલની પણ નિમણૂક કરાઈ હતી. સમસ્ત ખારવા જ્ઞાતિના પ્રમુખ પવનભાઈ શિયાળ સહિત પંચ પટેલો, ટ્રસ્ટીઓ, માછીમારો, બોટ એસોસિએશનના આગેવાનો, પીલાણા એસોસિએશનના આગેવાનો અને ખારવા સમાજના લોકો પંચાયત મંદિરથી ઢોલ અને શરણાઈના સૂર સાથે રવાના થયા હતા અને અસ્માવતી ઘાટ ખાતે દરિયાદેવનું પૂજન કરી દૂધ, સાકર અને પુષ્પ દરમિયાન પધરાવ્યા હતા અને ચોમાસામાં રૌદ્ર સ્વરૂપ બતાવી રહેલ સમુદ્ર થોડો શાંત થાય અને આવનારી ફિશિંગ બોટોની તેમજ વહાણવટાની સિઝન દરમિયાન તેમણે સાગરમાં સલામતી આપે અને રક્ષણ કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. ખારવા સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે તિથિ પંચાંગ મુજબ વહાણવટાના 365 દિવસ એટલે કે વર્ષ ગઈકાલે પૂર્ણ થયું હતું અને આજે નવું વર્ષ શરૂ થતું હોવાથી ખારવા સમાજ દ્વારા દરિયાદેવની પૂજા કરવામાં આવી છે. જેમાં મહિલાઓએ પણ સાગર કિનારે આવીને ધૂપદીપ કરીને દરિયાદેવને સાકર અર્પણ કરી અને આગામી સમયમાં વહાણવટાનો પ્રારંભ કરવામાં આવશે. દાયકાઓથી ખારવા સમાજ દ્વારા આ પરંપરા ચાલી આવે છે. નવું વર્ષ શરૂ થતાં ખારવા સમાજના કોટવાલ પણ બદલાય છે. જેમાં એવી પરંપરા છે કે દરિયાદેવના પૂજન દરમિયાન રેતીમાં કોટવાલની છડી રાખવામાં આવી હતી અને આ છડી સમાજના વાળોદ દ્વારા ઉપાડવામાં આવી હતી. ત્યારબાદ ખારવા સમાજના પંચ પટેલો દ્વારા નવા કોટવાલની નિમણૂક કરવામાં આવી છે. વહાણવટાનું નવું વર્ષ શરૂ થાય એટલે વહાણવટાનો વ્યવસાય કરતા વહાણના કેપ્ટન એટલે કે માલમ ખારવા સમાજની મઢીએ જાય છે અને ત્યાં ખારવા સમાજના વાણોટને દરિયાદેવનું પૂજન માટે નિમંત્રણ આપે છે અને તેમની ઉપસ્થિતિમાં જ દરિયાદેવનું ભાવપૂર્વક પૂજન થાય છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
કે ભાઈ, અમારા નવા નારોજ કહેવાય આને, અને નવા નારોજના દિવસે જે 365 દિવસ આપણા હોય વર્ષના, એ રીતે આજે પ્રથમ આપણે પહેલું વર્ષ પહેલો દિવસ હોય છે અને નવા નીર આવ્યા હોય દરિયામાં અને દરિયાદેવને દરિયાદેવ આગળ અમે પ્રાર્થના કરવા આવતા હોય. અને આની સાથે સાથે કે ભાઈ, માલમ અમારા ભાઈઓ છે એ એના વાહનવટીની તૈયારી કરે અને વાહનમાં આગળ જવા માટેની જે એના દિવસો આવશે ત્યારે એની તૈયારી શરૂઆત કરે અને 365 દિવસની અંદર જે એને દરિયા ખેડવાનો હોય તો આપણે એની સાથે એની પ્રાર્થના કરતા હોય કે ભાઈ હે દરિયાદેવ, કે ભાઈ સમાજને જે કંઈ સમૃદ્ધિ આપે અને શાંત શક્તિ આપે, જે રીતે આપણે બરકત આપે અને સહી સલામત રાખે બધાને, એવી પ્રાર્થના કરી રહી આપણે દરિયાદેવને ફૂલ અને ખાંડ અને સાકર અર્પણ કરી. અને આપણે સાથે સાથે કે આજનો દિવસ એવું છે કે ભાઈ અમારે જે કોટવાલજી હોય અમને એની પણ આમાં નવી વરણી કરતા હોય છે, તો આજે એની પણ આપણે ફરી પાછા આપણે જે લાકડીની પરંપરા છે કે લાકડી ઉપાડી અને આપણે જે મકાદમની કોટવાલની લાકડી હોય એને આપણે મહત્ત્વનું એવું છે કે ભાઈ અંદર ફોડી અને એને આપણે આગળ વરણી આપીને એને સોંપતા હોય છે જવાબદારી. આ રીતે અમે જે નવા નારોજના દિવસે છે એ રીતે અમે સૌ પ્રાર્થના કરીએ અને જેટલા પણ માલમ છે એને લોકોને પણ એ ખ્યાલ પડે કે ભાઈ આ રીતે કે ભાઈ નવા નારોજ ચાલુ થયા તો નવી સિઝન ચાલુ થવાની છે વહેલી, તો એના માટેની અમે આ પ્રાર્થના કરી હતી આજે નવા નારોજના દિવસે.
આજનો દિવસ જે અમારા સમાજ માટે જે ખારવા સમાજ છે, અમારો વ્યવસાય જૂનામાં જૂનો વાણવટાનો અમારો વ્યવસાય છે. આ વાણવટાના વ્યવસાયની પરંપરા જે જાળવી અમારા વડવાઓ જે નિયમો કરી ગયા છે, આ નિયમો પ્રમાણે અમે ચાલતા હોય છે. કારણ કે આજના દિવસનો જે મહિમા છે, આજનો દિવસ છે, આજે દરિયાઈ રોજ 365 દિવસ પૂર્ણ થઈ ગયા હોય અને આજના દિવસે અમે નવો દિવસ ગણીને દરિયાઈ રોજ નવો ગણવામાં આવતા હોય. આ દરિયાઈનું નવું પર્વ કહેવાય, નવું વર્ષ કહેવાય. આ ધામધૂમથી જે દરિયાઈ પટ્ટી ઉપર વસતા તમામ વિસ્તારની અંદર અમારા ખારવા સમાજને ઉજવતા હોય કચ્છની અંદર, અને દરિયાઈ નવું વર્ષ કહેવામાં આવતું હોય છે અને ધામે ધૂમે ઉજવાતું હોય છે. આ પરંપરાઓ જાળવી રાખવા માટે અમારા વડવાઓ જે નિયમો કરી ગયા છે, આ નિયમો મુજબ અમે પણ આ પરંપરા જાળવીને અને આગળ ચલાવીએ છીએ. કારણ કે વાણવટાનો વ્યવસાય છે. આજના દિવસે અમે દરિયા દાદાની પૂજા કરી અને પૂજા અર્ચના કરીને દરિયા દાદાને પ્રાર્થના કરતા હોય છે અને સાકર ખવડાવીને મીઠો કરીને પ્રાર્થના કરીએ, હે દરિયા દાદા, આવનારા દિવસોની અંદર અમારો જે વાહણ પ્રથાનો વ્યવસાય જે ચાલુ થવાનો છે, વાહન પ્રત્યેનો વ્યવસાય ચાલુ થાય એની અંદર અમારી તમને પ્રાર્થના છે કે અમારી રોજગારી માટે આ તમારા આશ્રય અમે આવીએ છીએ અને તમારો સતત ને સતત અમને સહકાર મળતો રહે અને અમારી રક્ષા કરજો એવી અમે પ્રાર્થના કરી અને આ દરિયા દાદાનું પૂજન કરીને આજના દિવસથી આ પૂજા કરીને આવતીકાલથી અમારા જે વાણના વ્યવસાય છે, વાણને જે કંઈ દરિયામાં લઈ જવાની તૈયારી કરતા હોય તૈયારી કરે. અત્યારે વાણવતાના વ્યવસાય કરતાં અમારે ફિશિંગ બોટનો વ્યવસાય વધારે થઈ ગયો છે. આ જ રીતે અમે આજની જે તૈયારી કરશું, આ તૈયારીથી અમારે જે નાળિયેરી પૂનમ આવે, નાળિયેરી પૂનમના દિવસ પછી અમારે જે દરિયામાં હંકારવાનું થતું હોય, દેશ વિદેશ જવાનું થતું હોય, આ પરંપરાઓ અમારી વર્ષોથી ચાલી આવતી હોય અને આ જ રીતે અમારી પરંપરાઓ મનાવતા આવીએ છીએ.